સુરતમાં ભાજપની લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું છે, જેમાં ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શીતલબેન સોની ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓની સાથે સાથે ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આગામી ચૂંટણીમાં ભવ્ય વિજયની વાત કરાઈ હતી. સાથે જ અયોધ્યામાં થયેલી રામ મંદિરથી ભારતીયોના સપના પૂર્ણ થયા હોવાની પણ વાત કરી હતી. ભાજપ દ્વારા આગામી લોકસભા ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે. સુરત લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન થયું છે. શહેરના મધ્યમાં શરૂ થઈ મધ્યસ્થ કાર્યાલય કરાયું છે. સાંસદ અને કેન્દ્રીય રેલ તથા કપડા મંત્રી દર્શના જરદોશ હાજર રહ્યા હતા. તેમણે કહ્યું કે ભાજપે મહિલાઓને 33% અનામત આપ્યું છે, જ્યારે અન્ય પક્ષો હજુ વાત કરી રહ્યા છે, પણ ભાજપે તમામનું સન્માન હંમેશા કર્યું છે. લાલ દરવાજા ખાતે આવેલી વિનસ હોસ્પિટલની સામે એક્સલેન્ટ બિઝનેસ હબમાં ભાજપના કાર્યાલયનું ઉદઘાટન કરાયું હતું. આ તબક્કે સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે વર્તમાન સાંસદ દર્શના જરદોશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે ચૂંટણીની તમામ વિગતો માટે આ કાર્યાલય મદદરૂપ થશે. ચૂંટણી સિવાય પણ આ કાર્યાલયથી દેશમાં સરકારી ચાલતી યોજનાઓ સહિતની વિગતો મળશે તેમ કહેવામાં આવ્યું હતું.
સુભાષચંદ્ર બોઝ જયંતિના દિવસે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીના હસ્તે અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક સાથે ગુજરાત રાજ્યની 26 સીટોના કાર્યાલયના શુભારંભ થઈ રહ્યા છે. આજે સુરત 24 લોકસભાનું કાર્યાલય અહીંયા સુરત ખાતે એક્સેલન્સી હબ ખાતે ઉદ્ઘાટિત થઈ રહ્યું છે અને મોદી ગેરંટી અને ફિર એકબાર મોદી સરકારના સૂત્રો સાથે અમે જ્યારે ચૂંટણી પ્રચારમાં જવાના છે ત્યારે આજે ખૂબ સરસ શુભારંભ થઈ રહ્યો છે. એક સાથે 26 સીટ 5 લાખથી વધારે મતોથી જીતવાના લક્ષ્ય સાથે અમે સૌ કટિબદ્ધ છે. ભારતીય જનતા પાર્ટી અને એની આટલી મોટી સેના ખૂબ સરસ રીતે સંકલ્પબદ્ધ રીતે પોતાના કર્તવ્યકાળમાં આગળ વધી રહી છે.
Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.